ब्लाउज सिला? कौन सी मिली है? ब्लाउज आ रहे हैं।
સોરી ફ્રેન્ડ્સ, અવાજનું બટન જ બંધ હતું. તો વાત એમ હતી કે ઘણા ટાઈમ સુધી આપણી ચેનલ બંધ હતી. સિલાઈના કામના પ્રેશરના લીધે એકે વિડીયો આપણે નાખી નહોતા શક્યા. અને એના પછી એવું થતું કે ફેસબુકમાં મેસેજો આવતા કે તમારી ચેનલમાં વિડીયોઝ નથી આવતા. અમુક ડિમાન્ડો હતી કે ભાઈ, અમુક સાઇઝની કટોરીના બ્લાઉઝ છે, કોઈ પણ હિસાબ, કોઈ પણ રીતના બ્લાઉઝ બતાવવાની ડિમાન્ડો હતી. તો ફ્રેન્ડ્સ, આપણે આજથી આપણી ચેનલ ચાલુ કરી છે. તો ફ્રેન્ડ્સ, તમારા સપોર્ટની જરૂર રહેશે, કેમ કે આટલા ટાઈમ સુધી ચેનલ આપણી બંધ હતી એટલે પ્રોબ્લેમ શું થાય છે કે પ્રોબ્લેમ એવો થાય છે કે વ્યૂઅર્સ ડિસ્ટર્બ થઈ જાય છે. તો આપણે આપણી ચેનલ આજથી ફરીથી રાબેતા મુજબ ચાલુ કરી દીધી છે. એકાત્રે એકાત્રે વિડીયો નાખવાની કોશિશ કરશું અને live માં અમુક જે કન્ફ્યુઝન હોય છે બ્લાઉઝને રિલેટેડ, એ પણ આપણે સોલ્વ કરવાની કોશિશ કરશું. તો અત્યારે આ છે, તો ફ્રેન્ડ્સ, આપણે એના માટે live આવ્યા છે કે ફરીથી બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ બી સબસ્ક્રાઈબ કરી દેજો. અને અત્યારે ફ્રેન્ડ્સ, આપણે કરી રહ્યા છે ફોલ બીડિંગની સાડીનું કામકાજ. સિલાઈ કામ કરતા હોઈએ એટલે પછી ફોલ બીડિંગ બી હારે હાર કરવી પડે છે. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાય છે, રિક્વેસ્ટ છે કે ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને આપણે પહેલાં ચેનલ શેર કરી દઈએ આપણી. અને જે live માં વ્યુઅર્સ છે એમને બી રિક્વેસ્ટ છે કે પ્લીઝ ચેનલ છે એ શેર કરી દેજો. ફ્રેન્ડ્સ, એક જ મિનિટ, જરાક મોબાઈલ મૂકવાની ગડબડ થઈ જાય છે. સ્ટેન્ડ હતું, આ સ્ટેન્ડ હતું જે એ મારા બાબાએ તોડી નાખ્યું છે. તો હવે આપણે નવું સ્ટેન્ડ લેવાનું છે, પણ હવે અત્યારના તો ભાઈ કામ ચલાવો, આપણે કોઈ પણ વસ્તુનો ટેકો મૂકીને આપણે કામ ચલાવવાનું છે. તો અત્યારે આપણે ઇસ્ત્રીના ટેકા પર મોબાઈલ મૂકી દીધો છે. આ પ્રોબ્લેમ એવો થાય છે કે આ સાઈડમાં અંજવાળું બહુ પડે છે એટલે બરાબર દેખાતું નથી. તો ફ્રેન્ડ્સ, ફટાફટ ચેનલ શેર કરી દો, આપણે પણ ચેનલ શેર કરી દઈએ.
ફ્રેન્ડ્સ, હવે નવું એમ છે આપણી ચેનલમાં કે આપણે પહેલાં ફક્ત ટેલરિંગને રિલેટેડ વિડીયોઝ નાખતા હતા, કટિંગના, સ્ટિચિંગના, અમુક પેટર્નના બ્લાઉઝના શોર્ટ્સ વિડીયો આપણે શેર કરતા હતા. પણ હવે એવું થશે કે વિડીયોની હારે હારે થોડા ઘણા વ્લોગિંગ ટાઈપ આપણે વિડીયો નાખવાની કોશિશ કરશું. તો શરૂઆત હવે એક બે દિવસથી આપણે કરશું. અત્યારે તો આપણી પાસે થોડું ઘણું કામ જે છે એ પેન્ડિંગ, એ પૂરું કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તમારી કોઈ રિક્વાયરમેન્ટ હોય કોઈ કટિંગના બ્લાઉઝને રિલેટેડ તો કમેન્ટ કરજો. અત્યારે તો આપણે ફોલ બીડિંગની સાડીઓ જે છે એ પૂરી કરવાની છે. તો જે પણ જોડાય છે પ્લીઝ કમેન્ટ કરજો અને ક્યાંથી જોડાવ છો એ પણ કહેજો. હારોહાર લાઇકનું બટન પણ દબાવજો. અત્યારે આપણી સાથે ઓનલાઈનમાં ફક્ત એક બે વ્યૂઅર્સ દેખાય છે. આપણે લાઈવમાં ચેક કરી લઈએ કે કેટલા વ્યૂઅર્સ જોડાણા છે. ફ્રેન્ડ્સ, લાઈવમાં પણ 5-6 વ્યૂઅર્સ દેખાઈ રહ્યા છે અત્યારે. કારણ એ છે કે ઘણા ટાઈમ પછી આપણે લાઈવ આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, ટેલરિંગને રિલેટેડ કોઈ ક્વેશ્ચન હોય તો તમે જણાવી શકો છો. બાકી આપણી એક બીજી ચેનલ છે કાઠિયાવાડી કુકિંગ એન્ડ મોર, એ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે. આપણી આ જે ટેલરિંગની ચેનલ છે એ પણ મોનેટાઈઝ થઈ ગઈ છે. પણ પ્રોબ્લેમ એ થતો હતો કે ભાઈ ટાઈમ નહોતો મળતો વિડીયો બનાવવાનો, પણ હવે રેગ્યુલર એકાત્રે એકાત્રે આપણા વિડીયોઝ આવતા રહેશે. ટેલરિંગને રિલેટેડ કોઈ ક્વેરી હોય તો તમે જણાવી શકો છો. આપણું મેઇન ભાઈ કામ છે સિલાઈનું. તો કટિંગના વિડીયોઝ, પેટર્નવાળા બ્લાઉઝના વિડીયોઝ બધા કન્ટિન્યુ હવે આવતા રહેશે. આજે તો ઘણા દિવસ પછી આપણે લાઈવ આવ્યા છે એટલે થોડી ઘણી વ્યુઅર્સને જોડાવામાં તકલીફ થશે, પણ આપણે આપણું લાઈવ ચાલુ રાખશું કન્ટિન્યુ. વ્યુઅર્સ જોડાઈ રહ્યા છે, thank you so much. તો ફ્રેન્ડ્સ, જે પણ વ્યુઅર્સ જોડાણા છે પ્લીઝ કમેન્ટ કરી દેજો ક્યાંથી જોડાઓ છો. આપણી જગ્યા અહીંયા નાની છે એટલે આપણે એડજસ્ટમેન્ટ કરવું બહુ ભારી છે.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે ફોલ બીડિંગ ચાલુ કરી દઈએ. એડજસ્ટમેન્ટ નથી થઈ રહ્યું ફ્રેન્ડ્સ, આજે જરાક ગડબડ ગડબડ ચાલી રહી છે. તો જે પણ વ્યુઅર્સ જોડાણા છે, પ્લીઝ કમેન્ટ કરજો અને ચેનલ ફરીથી આપણે રીસ્ટાર્ટ કરી છે તો પ્લીઝ સપોર્ટ કરજો. અને ફ્રેન્ડ્સ, તમારા બધાના સપોર્ટથી ચેનલ તો મોનેટાઈઝ થઈ ગઈ ફ્રેન્ડ્સ, પણ મારી જ મિસ્ટેક જે કન્ટિન્યુટી નથી રાખી. હવે કન્ટિન્યુ આપણા વિડીયો આવતા રહેશે. બ્લોગિંગની હારોહાર આપણે ટેલરિંગ, થોડું ઘણું ફેમિલી બ્લોગ્સ ને એવું બધું નાખવાની કોશિશ કરશું. ફેમિલી બ્લોગ્સ થોડા ઘણા સ્ટાર્ટિંગમાં ઓછા હશે, કેમ કે ફ્રેન્ડ્સ, ફેમિલી મેમ્બરમાં કોઈ સવારના હોતું નથી, બધાએ પોતપોતાના કામે નીકળી જાય છે. મિસ્ટર કામે જાય છે, છોકરાઓ ભણવા જાય છે, એટલે હું એકલી ઘરમાં હોઉં એટલે આપણે ભાઈ આપણા બ્લોગિંગ મોસ્ટલી બધા ટેલરિંગની આજુબાજુ ફરતા રહે દેખાશે. ક્યાંક બહાર જશું તો એમાં પણ નાના મોટા બ્લોગ નાખ્યા કરશું, પણ સાથે સાથે કટિંગના વિડીયોઝ પણ બતાવ્યા કરશું, કેમ કે કટિંગની આપણી આ ટેલરિંગની ચેનલ આપણી છે અને ટેલરિંગના લીધે જ અત્યારે મારી ચેનલ મોનિટાઈઝ થઈ છે, તો ટેલરિંગ આપણું મેઇન ફોકસ રહેશે. તો ફ્રેન્ડ્સ, 12 મિનિટ થઈ ગઈ છે, 14 મિનિટ 15 મિનિટ થાય એટલે આપણે પછી આપણું આ live બંધ કરશું. અને ફ્રેન્ડ્સ, આજનું વાતાવરણ થોડુંક વાદળા જેવું લાગે છે, ઠંડી છે, તડકો થોડો ઓછો દેખાઈ રહ્યો છે. આ તમે જોઈ શકો છો, આછો આછો તડકો છે, તડકો ઘણો ઓછો દેખાઈ રહ્યો છે, વાતાવરણ ઠંડીનું છે. અને આ તમે જોઈ શકો છો, ક્લાઇમેટ થોડુંક ચેન્જ થઈ ગયું છે આજે.
તો ફ્રેન્ડ્સ, પાછળ ફિરકી દેખાઈ રહી છે, પતંગની સિઝન ચાલુ થઈ ગઈ છે અને આપણી શોપમાં વેચવા માટે હોલસેલમાં અને રિટેલમાં બેવમાં પતંગ આપણે રાખી દીધી છે. ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈએ કેટલા વ્યૂવર જોડાણા છે. તો અત્યારે આપણે ટેલરિંગનું કામકાજ ચાલુ કરી દઈએ, ફટાફટ સિલાઈ કામ ચાલુ કરી દઈએ. તો ફોલ બીડિંગની સાડી છે જે આપણે ફોલ બીડિંગ કરવાની છે એક સાઈડ અને એક સાઈડ બ્લાઉઝ પણ સીવવાના છે. ફ્રેન્ડ્સ, ભગવાનની દયાથી આપણા પૂરતું આપણને ભગવાન કામ દઈ રહે છે. તો જે વ્યુઅર્સ જોડાય છે એમને રિક્વેસ્ટ છે કે જો બ્લાઉઝને રિલેટેડ કાંઈ પ્રોબ્લેમ હોય, કટિંગને રિલેટેડ, તો તમે કમેન્ટ કરજો, આપણે આગળ એના વિશે વિડીયો બનાવવાની કોશિશ કરશું. અને ફ્રેન્ડ્સ, આપણી આ જે ટેલરિંગની ચેનલ છે એ ઓલરેડી મોનેટાઈઝ થઈ ચૂકી છે. બસ આપણે મહેનત કરવાની જરૂર છે અને તમારા સપોર્ટની જરૂર છે ફ્રેન્ડ્સ આગળ વધવા માટે. તો જે પણ વ્યુઅર જોડાય છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. કમેન્ટો નથી આવી રહી, કેમ કે ઘણા ટાઈમ પછી આપણે આપણી આ ચેનલ ચાલુ કરી છે એટલે થોડી ઘણી તો પ્રોબ્લેમ રહેવાની ફ્રેન્ડ્સ, વ્યાજબી છે. આપણે ઘણા ટાઈમ પછી live આવ્યા હોય એટલે આ થોડી ઘણી પ્રોબ્લેમ રહેશે જ. તો જે પણ વ્યુઅર્સ જોડાય છે અત્યારના live માં પ્લીઝ કમેન્ટ કરજો. અને હવેથી આપણા વિડીયો એકાત્રે એકાત્રે બ્લોગની સાથે સાથે ટેલરિંગના વિડીયો આવતા રહેશે. બે વસ્તુ સાથે થવાની છે ફ્રેન્ડ્સ. પહેલાં ફક્ત આપણે ટેલરિંગના જ વિડીયો બતાવતા હતા, તો હવે થોડું ઘણું રમોજી ટાઈપનું બતાવવાનો વિચાર કર્યો છે. જોઈએ હવે કેવી રીતના સક્સેસ મળે છે.
તો ફ્રેન્ડ્સ, બેક સાઈડમાં તમે જોઈ શકો છો, આપણું બિલ્ડિંગનું કામકાજ ચાલી રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, આ તમે જોઈ શકો છો, એકદમ બારીક બીડિંગ આવે છે આની. તો ફ્રેન્ડ્સ, કોઈને ફોલ છેડા કરતા ના આવડતું હોય તો એના પણ આપણે વીડિયો નાખવાના છીએ. તમે જોઈ શકો છો, પાછળ જરાક આગળ પાછળ કરી લઈએ એટલે આ સાઈડનું જે સિલાઈ છે એકદમ પાકી થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ છે એડલરનું મશીન, મેડ ઇન જર્મની, અને આની સિલાઈ તમે જોઈ શકશો ફ્રેન્ડ્સ, એકદમ જ બારીક આવે છે. તમે જોઈ શકશો, એકદમ બારીક સિલાઈ આવે છે આની. તો ફ્રેન્ડ્સ, આપણી વાતોને 18થી 19 મિનિટ થઈ ગઈ છે. થોડા થોડા વ્યુઅર્સ આવે છે અને જાય છે, એના જેવું છે. વાંધો નહીં, ધીરે ધીરે વ્યુઅર્સ જોડાઈ જશે. આપણે ઘણા ટાઈમ સુધી ચેનલ બંધ રાખી હતી, એટલે હવે નક્કી કર્યું છે કે બ્લોગિંગ ટાઈપ કરશું. જોઈએ હવે કેવી રીતના મેળ પડે છે ફ્રેન્ડ્સ. તો મળશું એક નવા વિડીયોમાં એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.